આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય છે. હરિના ભક્તો હરિના ગુણલા હરખે હરખે ગાય છે. હે જુઓ તો ખરા જેના હૃદય કેટલો ઉમળકા ભેરમ. હે એ આનંદ ક્યારે થાય? આપણા મન ગમતા જ્યારે કોઈ આપણા આંગણે આવે. હે તમે કોકને ઘેર મહેમાની કરવા જાઓ, વેવાઈને ઘેર જાઓ કે ફુવાન તો જાઓ કે જેમ તો જાઓ એમ તો, અને તમે જાઓ તરત એમને ઘેર ગયા હોય એમનું મોઢું સેજ પડેલું લાગે ને આમ કારું, એટલે રાત રોકાતા નહીં. તમારે સમજી જ જવાનું આપણે આયા એ એમને ગમ્યું નહીં, આપણે આયા એ એમને ગમ્યું એટલે આપણે ગમ્યા નહીં. અને કોક આવતો મોરમ ફરિયામ પેઠા હોય તેમાં તો આમ દોટ મેલો, હો હો આવો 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 કરી મેલો ને તો રાત રોકાજો, જી કહાર મળશે. હે આ મોઢું જોઈને જ રાત રોકાવાનું, આમ પડેલું દેખાય ને, હા આવો શું શું રોકાવાનું. આપણે તો બેઠાય ના હોય, ચાય ના પીધી હોય તે મોર વાત કરે, હમ તો રાત રોકાવાય એવું ના હોય. અલ્યા હજુ તો ચાય નહીં પીધી. વિઠ્ઠલમાં નહીં. સંતોનું તો કેવું એમ છે, કોઈ જાશો ના એવાના ઓગણે રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ના એવાના ઓગણે. મેલ મોટા ને મન જેના સોંકડા રે. મોટા મોટા મેલ હોય પણ શું કરો, મન એમનો હોંકડો હોય. હે વિઠ્ઠલમાં સંતોનું કહ્યું એમ એમને તાગ કાઢીને કહ્યું છે, સરવાળો મારીને કહ્યું છે, કોઈ જાશો ના એવાના વાંગણે જેના મુખમાં રામનું નામ ના હોય. જેના મુખમાં રામનું નામ નથી એવા દુરીજનનું અહીં કોમ નથી. જેના મુખમાં રામનું નામ નથી એવા દુરીજનનું આ ફરિયામ કોમે શું લાગે? સરવાળો સંતોનો છે. અને એમણે જોઈ વિચારી કહ્યું છે ને, જો નહીં હમારે રામ કા વો નહીં હમારે કામ કા, જો નહીં હમારે રામ કા વો નહીં હમારે કામ કા. વિઠ્ઠલ મહારાજ બહુ પૈસા વાળા હોય ને એની જેટલી ગોદ આપણે વેઠવી પડે, નહીં વેઠવી પડતી રાવજી? કેટલી વેઠવી પડે. તો જેના મુખમાં રામ હોય એનું ના વેઠવું પડે? ગમે તેવું પણ રામનું નામ લેશે ને, ના વેઠવું પડે રાવજી? પણ અહીં ઊંધું છે, રામનું નામ ના ગુણગાન ગાવા વાળાની નિંદા થાય છે અને પેલો અમને કીર્તિ થાય છે. એને સંતોએ ના કહ્યું કે અમને ઘેર જાશો ના જેના મુખમાં રામનું નામ ના હોય. એટલે સંતોના મત પ્રમાણે આપણા મુખમાં રામનું નામ હોવું જોઈએ. મુખમાં એટલે પાછું કયું મુખ, ધ્યાન રાખજો પાછા. આ તો રામ રામ કહેતા જાય અને દૂધમાં પાણી રેડતા, રામ રામ કહેતા જાય અને ચોખા ઘીમાં વેજીટેબલ ઉમેરતા જાય, રામ રામ કહેતા જાય મરચામાં ભૂકો લાકડાનો ઉમેરતા જાય. અમને કહેવાય વિઠ્ઠલ મહારાજ. મુખમાં એટલે શરૂઆત, જેના મુખમાં એટલે શરૂઆતમાં જેનું નામ રામ હોય. બાકી બોલવામાં નહીં, બોલવામાં તો પોપટે ચો પાછો પડે હે આયા કે એ બોલે તો પાય પાણી પાય આવકારો આલે વિઠ્ઠલ મહારાજ.
એટલે બોલી બોલીમાં પણ ફેર. સંતોના મત પ્રમાણે એમનું કહેવું એમ છે કે એવાના આંગણે જવું જેના મુખમાં રામનું નામ ના હોય. જેના મુખમાં રામનું નામ હોય એવાને તો જવું, ત્યાં આપણે શાંતિ થાય, હાશ થાય. બે વાતો રામની કરે, બે પરમાત્માની વાતો કરે, આપણને હાશ થાય. કહેવતમાં કહ્યું છે કે હાપને ઘેર હાપ જાય, જી ફેરવીને પાછો આવે. આવે કે ના? એ પેલો રવા જ ના દે ને ભાઈ. એ ઉંદેડો હંગરી મેલે એવું લાગે તમને? વિઠ્ઠલમાં હંગરી મેલે કે ના હંગરી મેલે? આ એવી જગ્યાએ આજે આપણે બેઠા છીએ જે પવિત્ર જગ્યાએ અનેક સંતોની રજકણો પડી છે, અનેક સંતોની રજકણો પડી છે. આની અંદરથી એક ખાલી રજકણ માથે ચઢાઈએ તોય આપણે પાવન થઈ જઈએ. કહેવાય થાય કે ના થાય? અગર ચંદન નામનું એક ઝાડ હોય, એ ઝાડની જોડે કડવો લેમડો કદાચ ઉગ્યો હોય ને, તો એ કડવા લેમડાના પોદોય પણ સુગંધદાર, એટલે એમાંથી ચંદનની સુવાસ આવતી હોય. એ ચંદન એવું વિઠ્ઠલ મારા ભલે ને એની જોડે ઝાડવા ગમે તેવા લેમડાવાનો હોય, કડવા લેમડાનો પોદો હોય, પણ એમાં ચંદનની સુવાસ આવતી હોય. એ ઝાડ એવું આખરે ચંદનનું ને, આખરે ચંદનનું. એક ડબ્બો તેલ હોય, એને એક મોટા કઢાયામાં રેડવામાં આવે અને એ કઢાયાની નીચે સોમણ લાકડો લગાડવામાં આવે. કેટલો? સોમણ લાકડે ગરમ કરેલું તેલ, સોમણ લાકડે ગરમ કરેલું એક ડબ્બો તેલ, એનીમય અગર ચંદનના ચંદનનું એક ટીપું તેલ જો રેડી દેવામાં આવે તો એ જ સોમણ લાકડે ગરમ કરેલું તેલ બરફ જેવું થઈ જાય. અને એ જ જ્યારે પેલો નાહવા બેઠો ને સુધનવા તેલ કઢાયા, તારે તમારા જેવું કોક ભગત આમ છોટો નાખ્યા હતો, એ એમને નતો નાતો, એ ચોમડો ઉતરી જાય. પણ તમારા જેવો કોક ભગત હતો જઈને છોટો નાખ્યા હતો. અત્યારના તો ભાઈ ઉપર ભડકા કરે અરવિંદ વાળા અત્યાર તો. પણ તેદાર એવો કોક હતો, સોમણ લાકડે ગરેલું ગરમ કરેલા તેલની અંદર જ્યારે સુધનવાને નાખવાનો, મહી બેહવાનું, તારે એવો તમારા જેવા કોઈક ભગતે અને આ આ વાત જાણી ગયો અને ટોરામ જઈને ખાલી આમ કરીને છોટો નાખ્યા આવ્યો, કોઈને ખબર ના પડી, બળપ જેવું તેલ થઈ ગયું. તારમય પેલો બેઠો બેઠો આમ નાતો હતો. દુનિયા અચરજ પામી ગઈ, મારું મારું આ તો ચમત્કાર કહેવાય. અહીં ચમત્કારને જ લોકો નમસ્કાર કરે, પણ જે કરવા વાળો છે ને દોરીની પડદાની પાછળ એવો કોક છે, તમારા પડદાની પાછળ એવો કોક છે કે તમારો હાથ ઊંચો કરાવે, તમારો હાથ ઊંચો કરાવે છે, તમારી આંખોના પલકારા મારે છે. એ તમારા પડદાની પાછળ એવો કોક બેઠો છે. એ કોણ છે એને ઓળખવાનો છે. એ લક્ઝરીઓ ભરી ભરીને ગમે તેટલા મંદિરોમાં જાઓ એની પહેચાન ના થાય. એને ઓળખવા વાળા જે છે ને એ તો તમને દેખાય એવા જ નથી. અમે બસ સ્ટેન્ડમાં બેઠા હોય તો અમને કોણ ભગત કે? કે ના દાઢીનું ઠેકાણું હોય, ના જટાનું હોય, ના આમ હારા હબધા દેખાતા હોય, આ કપડાનું ઠેકાણું, અમને કોઈ ભગત કે? આ મુસાફર હશે કે છે. અને હમણાં થોડું વધારીએ, આ થોડું વધારીએ, થોડું સારું હબધું વેટી વેટીને જાડા દેખાઈએ, ઓહો આવો બાપજી, આવો બાપજી, આવો બાપજી, કરે કે ના કરે? વિઠ્ઠલ મહારાજ. આના અમને કોણ કે આ દેખાય, આ ઈશ્વર ઓળખાવે એવું આમ દેખાય? પણ એ તો અહીંયા જઈને બેહો ને તાર ખબર પડે, ધાડી ઉડાડે ધાડ, ઓછો ગરમાવો નહીં. પણ સાચી વસ્તુ જે છે ને એ આ જગતમાં ધોનમાં આવે એવી નથી. હા, ધોનમાં આવે એવી નથી. આ તો જાહેર થવાનું ના પાડે છે, એટલે જાહેર થતા નહીં વિઠ્ઠલ મહારાજ. હા, એટલે જાહેર થતા ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, હે મારે ઠાકોરજી, મારે ભગવાન થવું ના પાડે છે. આ તો એના લોકોએ બનાવી દીધો, બાકી ના પાડે છે મારે કોઈના ભગવાન થવું નથી, મારે તો કોકનો પાર્યો થઈને પૂજાવું છે. ઘડવૈયા મારે ઠાકોરજી થાવું નથી. ધડ ધીંગાણે જેના માથા મહાણે, એને તેની ભાવના આવી છે, એને ભગવાન થઈને મંદિરમાં એને પૂજાવવું જ નથી. આજે જે પૂજાય છે એ બીજું પૂજાય છે, ભગવાન નહીં.
ભગવાન પૂજવા જેવો તો કોણ છે? કોનીમાં કંઈક એવા ગુણ પડ્યા છે આજે પૂજાય છે, અને હા એ પૂજાય છે. તમારામાં પણ એવા હોવા જોઈએ. જ્યારે કોઈ સંત મળે ત્યારે આપણું એ જીવન બદલે. શું કરે? જીવન બદલે. હવે તો સરકારે નોટો બદલી નાખી, આપણે નોટો ના બદલાય તો પછી કરવાની શું આ નોટો? હજુ આ કેટલી પેઢીઓ આવતી એની જ નોટો. હે વિઠ્ઠલ, હા, બધું બદલાઈ ગયું, ચેન્જ થઈ ગયું, કેટલું બધું પરિવર્તન આવી ગયું, પણ માણસ એનો એ રહ્યો. સંતોનું કહેવું એમ છે કે હવે આપણે બદલવાનો સમય આવી ગયો, હવે આપણે બદલવાનો સમય આવી ગયો, ખરું કે નહીં? હા, થોડા સમય પહેલા વચ્ચે આ પડદો નતો, એકદમ વાગી ગયો, આપણને ખબર ના પડી, ખરું કે નહીં? હા, ગઈકાલે આ મંડપ નતો, આવતીકાલે નહીં હોય, આજે તો છે ને. ગઈકાલે મંડપ નતો, આવતીકાલે નહીં હોય, અને આજે તો છે ને. તો આજે મોજ કરી લીધા જેવી છે કે નહીં કરી લીધા છે? હે, ખરું કે નહીં? રોમ જોવા હાલી રે, જીવન જોવા હાલી, મારી તુછી ઉંમરમાં. જોવા હાલી.